ગલું આવ્યું, હાલો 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 ગલું.
હા, એ રાખી દે, પનવા જા, બાકન જા.
ગલું જોવા, ગલું જોવા
પણ તું કલાકથી એને લાગ્યો, હજી ખુલ્લી નથી દસ દે.
લાગી જાય.
હે,
હવે ગલું આવ્યું જો, આઈ આવ્યું ગલું.
કલાકથી તું અહીંયા હેરાન થવો.
જો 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 જો.
હા, એને મોકલ તું. આ ખોલે તો ખોલે જલ્દી, કેટલું મોડું થાય તું.
અરે
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 9 વાગી રહ્યા છે અને આજે છે એકાદશી અને સૈયાજીએ વોર્નિંગ આપી છે કે ઇફ જો તમે જલ્દી જલ્દી પરવારી ગયા મારા ટાઈમના ટાર્ગેટ સુધી તો હું તમને સ્વામિનારાયણ મંદિર દર્શન કરાવીશ, ને જો ના પરવાર્યા તો હું મારા કામે નીકળી જઈશ, તો મારાથી તમને દર્શન કરાવાશે નહીં. તો અમને એમ જલ્દી છે કે ફટાફટ અમારું કામ ખતમ કરીને અમે એક વખત દર્શન કરી આવીએ. અમે રેગ્યુલર દર્શન ના કરી શકીએ, દર એકાદશીના જઈએ. વચ્ચે જો એ ફ્રી હોય ને અમે ફ્રી હોય, ટાઈમ હોય તો અમે જઈ આવીએ, પણ દર્શ આવે ને પછી એ સવારનું ટાઈમ તો અમારું નથી જ થતું એડજસ્ટ. દર્શ આવે પછી અમારું સવારનું પૂરું શેડ્યુલ ટાઈટ હોય છે. તો એકાદશીના અમે પ્રયત્ન કરી કે ગમે તેમ કરીને દર્શન કરી આવી. તો બસ એ જ કહેવાનું હતું. અને અત્યારે છે ને રિક્ષામાં થોડી દિક્કત હતી, તમને ખબર છે, તો થોડીક હજુ દિક્કત છે, તો બારે રિપેરિંગ કરે છે પપ્પા, તરેશ અને સૈયાજી અને દર્શ. મેન કારીગર તો મેન જે છે ને કારીગર એ તો દર્શ છે અમારો. એ બધા સાથે મળીને રિપેરિંગ કરે છે. ચલો હવે આ એક તરેશભાઈ તમને બતાવશે અને હું મારું કામ કમ્પ્લીટ કરી લઉં. પછી જો મંદિરે જઈશું તો તમને આગળ ખબર પડી જ જવાની છે કે મંદિરે જાય છે અને દર્શન કરે છે, ને જો નહીં જઈએ તો ચલો ફોન બી આવી ગયો છે. માતાશ્રીનો ફોન છે દર્શ માટે.
આ જો 10 કુમાર અમારા રિક્ષા એને રિપેરિંગ કરે તો અહીંયા મારે રિક્ષા ખોલી તો એને પન્નું પકડ લઈ લીધા ને જો અહીંયા નટ ખોલવાનો ટ્રાય કરે છે. દસ આપા જતા શું કરો છો તું? દસ શું કરો તો? રિક્ષા રિપેરિંગ કરે તો એ પપ્પા ભેગો મદદ કરે, જો પપ્પાની મદદ કરે તો દસ.
ઉજે તો કુકુ આવ્યું, ઉજે તો દસુ ઓ ગલું આવ્યું, ગલું ઉજો જો જો જો, ઓ ગલું આવ્યું, હાલો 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 ગલું.
હા, એ રાખી દે, પનવા જા, બાકન જા.
ગલું જોવા, ગલું જોવા
પણ તું કલાકથી એને લાગ્યો, હજી ખુલ્લી નથી દસ દે.
લાગી જાય.
હે,
હવે ગલું આવ્યું જો, આઈ આવ્યું ગલું.
કલાકથી તું અહીંયા હેરાન થવો.
બહુ બહુ.
બહુ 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 કેમ કરે એ? બહુ બહુ કેમ કરે? ગુલ્લુ કેમ કરે દસુ? બહુ બહુ. હા, એને મોકલ તું. આ ખોલે તો ખોલે જલ્દી, કેટલું મોડું થાય તું.
અરે
ગયું ગયું, જતું રહ્યું, જતું રહ્યું.
ઘરમાં ગયું, ઘરમાં. હાલો હાલી, હાલો હાલો હાલો, આપે હાલી.
જા દાદી ગન જા.
હાલો હાલો, ઉમાં જોવા
નટ ખોલવામાં જ પડ્યો એ.
ઓ યત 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 ના કરું તો નહીં કરે, કચોકડ કરે રૂ વાળી વાંદરી.
તો શું એને મૂકી દે, એને મૂકી દે, એને મૂકી દે, ગુલ્લુ જોઈએ જા. અરે શું હે હે, ત્યાં ક્યાં હાથ લગાવો?
મન તો હોય ને તે આવતો આદે મને આ એ હું આ લેવા આયા આજો. એ ગાડી આવી, ગાડી આવી, ગાડી, એ ગાડી હાથે જોવા.
જા જા, હા ગુલ્લુ ગુલ્લુ જોઈએ જા, ગુલ્લુ જોઈએ. પછી નટ ખોલવા તા બહાર ચડી ગયા ને. આ રિક્ષાની બે બેટરી નાખી છે, રેડ કલરની છે એ. ફાઇનલી અમારી રિક્ષા રિપેરિંગ થઈ ગઈ છે અને દર્શો બાજુ રમવા ગયો છે દાદા લઈને. ચલો ત્યાં જતા આવીએ, શું કરે છે. ગલુડા અહીંયા હે, દસ ક્યાં ગયા લગભગ બહાર નીકળી ગયા છે. આ છે ગલુડા, બિચારા ત્રણ જ વધ્યા છે હવે. આ જો દાદો ગોતરો અહીંયા કને ઊભા હતા, એનો ગોતું અંદર સોસાયટીને ગુલું કને દસો. આ જો અહીંયા રમવા ખપે આને આંધ્રાને. એવો એવો કેટલું યોર કરનારો ને દસો. કપડા હતા તારા કપડા દસું ચપ્પલ ફગાવી દીધી નીચે. દાદાને હેરાન કરેલો હવાર હવારના. અમારા કને અહીંયા નવો રોડ બને છે, હાઈવે, બધું ખોદી નાખ્યું છે. ને જો દસ આવેલું, જોજો આવેલું, જોજે આવેલું, જોજે આવેલું.
બીજું ક્યાં ગયું?
દસ દસ બોલાવે, દસ બોલો બોલો, દસ બોલો. આપા આયા, આ બાજુ આયા, આયા, એ આયા, આયા, એ આયા. જો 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 દસુ ખાવાનું લઈ આવું, ખાવાનું દસુ ગુલ્લુ માટે લઈ આવું, ખાવાનું લઈ આવું. ફાઇનલી ઘરે આવી ગઈ. અમે જંગ જીતી ગયા ત્રણ બાપ દીકરો. આ એકલો હતો ને અમે ત્રણ હતા. થઈ ઘરે લઈને આવ્યા કા દસ ઘરે આવી ગયા, હવે બહાર ના જવાય. ફાઇનલી ગલુડિયા માટે દૂધ લાવ્યા, બિચારા ભૂખ્યા થયા છે બહુ. લે લે દૂધ પી લો. હલે ઓય હલો.
લોકો નીકળી ગયા છે મંદિર માટે. આ જો અહીંયા કને સૈયાજી બેઠા છે, મમ્મી, જિંકલ અને બા. Thank you so much સૈયાજી.
Welcome.
અમારા લડ્ડુ ગોપાલ, લડ્ડુ ગોપાલની નીંદર ચડી છે, એનું બોલવાનું ને ખેલવાનું બધું બંધ થઈ ગયું છે.
હવે મંદિરે પહોંચવા આવ્યા છીએ અમે.
તો અમે મંદિર દર્શન કરીને હવે નીકળી ગયા છીએ વાપસ ઘર માટે. 11 વાગવા આવ્યા છે રામ.
અમારે દુકાન જવાનું મોડું થાય.
હા હા, ખ્યાલ છે અમને તમને દુકાન જવાનું. તઈ તો અમે ત્રણ હનુમાન દર્શન કરવા નાખી હતું ને તમને, ન તો તમને કે અમને ત્રણ હનુમાન દર્શન કરાવો ને.
તમે હે ને નીકળવામાં જ બહુ લેટ કરો ને એટલે.
હા, પણ કપડાં હુકાવાના બધું બાકી હતું તો કરવું તો પડે ને.
હા, તો એ આવીને કરાય ને.
કપડાં હુકાવાનું તો આવીને ના થાય રામ, ના થાય, એ તો ખોટી વાત.
થાય થાય.
પછી કપડાં હુકાય ગઈ.
10 સૂઈ ગયો છે એટલે આને કાંક ને કાંક ખૂજે એટલે ઊંધું ખૂંધું કર્યા જ રાખીએ, કર્યા જ રાખીએ. મારું શું કામ છે મને નથી ખબર, તો હું ફાફા મારીને જોઈ લઈશ, ક્યાંકથી કામ કાઢી લઈશ. આ બાટલામાં જ ચડી બહુ બધા નીચે થઈ ગયા છે અત્યારે ને ભાઈ. આ બાટલા બધા માથે મૂકી દે, વધારાનું બહુ બધા થઈ ગયા નીચે.
બપોરના 12:30 થાય છે અને આ ભાઈને જો લડ્ડુ ગોપાલ, એ લડ્ડુ ગોપાલ તું ઝાડુ કાઢ નાખ ને તારું. અહીંયા ઝાડુ અહીંયા પડ્યું તું લઈને ત્યાં ગયો, ઝાડુ કાઢ્યું થોડી વાર, પછી બાઇકમાં રમ્યો, પછી હવે જિંકલ ઉપર વાસણ ઘસેરીને ત્યાં જવું.
અત્યારે 6:30 થાય છે અને ભગવાનની આરતી કરી લીધી છે પાયલ દીદીએ. અને આ અમારું ઊંધું ફૂંધું ચાલુ છે કામ. જો હવે બનાવે છે પાઉંભાજીમાં દીકરો.
અમે લોકો દુકાનેથી આવી ગયા છીએ અને આજે જો પપૈયાની મહેફિલ જામી છે, કેમ કે આજે છે એકાદશી, એકાદશીની અગિયારસ.
એકાદશી, 11
આપણે ઘણી હાલો, આપણા કને કેટલી આઈટમ છે? આ એક પપૈયું, આ બે ટમેટાં, કેળા, માતર, શાક, સાબુદાણા. કેટલીથી? 3, 4, 5, 6, ઓ સિંગા 7, ગાંઠિયા 8,
સિંગા આ
અચ્છા.
છાશ 9.
આ 10
આનો શું હે?
9:45.
એ
આનમાં એ નથી વેફર એ ખારો એમાં ખારો સામાન.
વેફર હે ને હજી? 10 એક આઈટમ ખૂટી મમ્મી. પાણી પાણી અગિયારસ એ આવી ગયું ને, તો અમારી અગિયારસ આજે 11 રસ પૂરા થઈ ગયા છે અમારા.
મગફળી.
નહીં, આને કહેવાય અગિયારસ મનાવી. તો અગિયારસના દિવસે 11 આઈટમોને અમે હવે ભોગ લગાવી લઈએ. ભોગ કરવા જશું.
હા,
આ દસડો હોઈ ગયો, મને મૂકો હોય જ જવાનું.
અમે તો આમ જ.
પિયુષભાઈ તો ઓલરેડી જવાના જ.
અમે જનારા હોય.
તમે જવાના છો? પપ્પા?
હોય.
દરરોજ મમ્મી હા કરે ને પપ્પા ના કરે.
પપ્પા ની છે વોક કરો.
હા, તો અમે હવે બધા જમી લીધું છે. જો જમીન બધા ઊભા થઈ ગયા અહીંયાથી, સાફ સફાઈ કરે છે. અને અગિયારસના નાસ્તો મજા આવી ગઈ કે ફ્રૂટ જ હતા વધારે પડતા, ફ્રૂટ ખાધા અમે. તો ચલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીશું કાલે નવા બ્લોગ સાથે. બાય.